કાઢિયા ને ભાડાની મેલડી આવો. મારી પાટણ કુંવરકા વળો કે રહેનારી એ મારી વલવી વાઘેણની વો વાઘેણ આવો. ઓ મા, ઓ મા, તને દુધારો પડાનો ને ભાડો વાલો લાગ્યો છે. અરે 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 અરે, મારી જીગર ભુવાની મોકડે દાર મો મેલડી આવો નવો માં. એ કિરણ ઢોલી બે ઘડી સતનું વાગણ જોડો ન રે. વાહ.
એ પંચવાળું છે ચમન ભુવા, વેળાએ હું દુધાર રોમપરાના કુંભારની, હું નેભાડાની મસણી મેલડી માતા. હાર્દિક કોલમ મજા, ભુવાજી હારું, ચમનભાઈ મજા, મારા મેલડીના ભગવાન ખમા. એ સભાવાળો, હું દુધાર રોમપરાના કુંભારની વાજણ છું. અવની જય બોલું છું, હીરાવંશીઓ મજા. હું મારા મેલડીના રોમ કહીશ. પછી ભાઈ સારું કીધે સારું થતું છે, પણ જો ભગવાન લાજ રાખશે ને મજા થશે, મારા મેલડીનો રોમ કહેશે. એ ભાઈ જગન્નાથપુરાના પ્રજાપતિ મજા, મેલડી ખમા છે. ચમનભાઈ વાપર્યું કોઈ દાડો મારા ચેહરના રોમ ખૂટવા નહીં દે. વાળું દુનિયા જીત કરવી હોય, દુનિયામાં જવું હોય ને કોઈ જગ્યાએ પાછું ન પડવું હોય, અનવરો કરજો, કોઈ જગ્યાએ બાચી મેલું મારું નામ મેલડી. એ હું સભા મંડળની માતા છું. મારું ધવલભાઈ મજા, નાગરભાઈ મજા, હું મેલડી ખમા છું. પછી ચમનભાઈ વાપર્યું છે, કોઈ દાડો એળે જાશે નહીં. દેવ પાછળ વાપરેલું કોઈ જગ્યાએ એળે જાતું નથી. હું રોમપરાની મેલડી છું ભાઈ.
ખરું બા.
અરે મારા મેલડી મંડળના સેવક મજા એવું મારા મેલડીના ભગવાન કહેશે. મારા સાથી મિત્ર મંડળ વાળો.
કે માવો ભળજે મુકાડિયા ખાખરિયા પરગણા તળજા બીજોલનો દેહ પડી ગયો. ચંદનનો લાકડો જોઈ મારી મેલડીનો વશમો વહુ આયો તો.
કે મને બધી મળશે, મને તળજા બીજોલ જેવા ભુવાની મળ્યા. એ મને વેહવા ઘરેલો પછી રૂડ બાળનું વગાડ ન કરે.
વિપુલભાઈ હારું, હું તારા ગામની મેલડી ખમા કહું છું. લો મજા મજા ને મજા. હવે ગાય દોવાનો ટાઈમ થયો.